Welcome back to Riddhi Darshan vlogs.
જય શ્રી કૃષ્ણ મિત્રો.
અને જી મસ્ત ભરેલા રીંગણાનું શાક ખાઈને નીંદર આવી છે, વાત ના કરો.
આને
એ આપણો આ કન્ટિન્યુઅસ વ્લોગ છે અને
ભાઈ ઉપર અહીંયા આવ્યો ને ત્યારે હુતી આ કેવી વાત થઈ હતી, ક્વિક નેપ.
ક્વિક નેપની વાત થઈ હતી તો ક્વિક તો હતો, કેટલો હતો?
કેટલી કરી ચાલો વિચાર કરો તમે. 1.5 કલાકનું ક્વિક હોય કે 1.5-2 કલાકનું?
પણ જો કઈ કામ નહોતું તો રોગા બેહવું એના કરતા એક મસ્ત નીંદર કરી લેવામાં હું વાંધો કા?
હા હા, એ તો હારામાં હારું કર્યું. પણ હવે હું પ્લાન એ કહી દે.
અને હવેનો આપણો આજનો એ પ્લાન છે કે મમ્મીની બર્થડે આવે છે માર્ચ 7 તારીખે, ત્યારે એ અહીં હાજર નહીં હોય, ઇન્ડિયા વહી ગયા છે, તો અમે એના બિહાફમાં આજે સેલિબ્રેશન કરી રહ્યા છીએ.
હા, જલ્દી કરી લઈએ. હા, વેલું.
તો એની માટે બધો સામાન લેવા જવાનું છે ને એ બધું છે, તો બસ બન્યા રહેજો વ્લોગમાં, જોઈએ મમ્મીની બર્થડે કેવી સેલિબ્રેટ કરીએ છીએ અહીંયા કેનેડામાં.
ઓકે, તો ક્યાં જવાના હો તમે એ તો કહી દો પેલા, લેવા કંઈક.
અમે અત્યારે તો પહેલાં કેક લેવા જવાના છીએ અને કેવી આઈસ્ક્રીમ કેક જે આપણે એનિવર્સરીમાં લેવા હતા ને મેઇન તો એવી, તો બસ એ કેક શોધવાના છીએ, કેક લેવાના છીએ એમની માટે.
હા હા,
બસ I think that's it. બીજું થોડું ઘણું નાની Grocery ને એવું બધું છે, તો બસ એવું બધું.
ઓહો, that's it. કઈ નહીં, લઈ આવો મસ્ત મસ્ત કેક, બરાબર.
યસ, આટલો તડકો છે ને પણ તોય ટેમ્પરેચર તો -19 છે કા? ફીલ્સ લાઈક. મમ્મી કેવી ઠંડી છે આજ
ઠંડી છે આજ તો પહેરાય નહીં જો આમ.
તો?
ગરમ પહેરીને આવું, આજ ન પહેરાય ભાઈ.
હાલો હવે ફટાફટ અંદર વયા જઈએ, અહીંયા વાતું નથી કરવી. બાકી મમ્મીને જવાનું થયું ને આજે ઠંડી છે એટલે એમ કે નહીં કે ભાઈ અમે જઈને ઠંડી વહી ગઈ હતી.
છેલ્લી છેલ્લી મુલાકાત બધા સ્ટોરની લઈ લો.
હાલો હાલો, તો આપણે તમારી બર્થડે સેલિબ્રેટ કરી રહ્યા છીએ આજે.
કઈ વાંધો નહીં, વર્ષો પછી આવે છે મારું.
હાલો હાલો. અને આ અમારા તૃપ્તિબેન અને જયેશભાઈની પણ એનિવર્સરી લાસ્ટ વીક ગઈ હતી, પણ મહાશિવરાત્રીના લીધે અમે સેલિબ્રેશન નહોતું કરેલ, તો એ પણ આજે કરવાના છીએ. તો કેવું તમને ફીલ થાય છે 5 વર્ષના લગ્ન જીવન પછી?
કોઈ એવું એક્સાઇટમેન્ટ નથી. 5 વર્ષ થઈ ગયા, હવે શું?
અમને વધારે એક્સાઇટમેન્ટ છે તમારી એનિવર્સરી સેલિબ્રેટ કરવાની, તમને નથી.
એ બરાબર.
બોલો. અરે રે, કઈ નહીં, હાલો.
હવે 5 વર્ષ થઈ ગયા, હવે શું?
અરે રે, એવું ના હોય.
એવું ના હોય.
વધારે તમને માઇલસ્ટોન જેવું લાગવું જોઈએ કે ઓ 5 વર્ષ પહેલું માઇલસ્ટોન અચીવ.
પછી એવું ફીલ થાય ને કે હવે ગઈઢા થવા માંડ્યા.
અરે રે, એવું ના વિચારવાનું હોય, એવું જ વિચારવાનું કે 5 વર્ષ થયા એમ.
હજી અમે યંગ જ.
Yes exactly.
અમે નથી કહેતા કે
તો મમ્મી નથી કહેતા કે આમ ગઈઢા થઈ ગયા એમ.
અહીંયા આપણે બેન મોકો મળ્યો છે એટલે ભલે લોકો કરે છે.
હાલો, અમે બંને યંગ.
તો અહીંયા શું લેવાય છે?
તો પછી
સફરજન.
સફરજન લેવાય છે. શેના માટે લીધા?
બસ અમારે આમાં પ્લેનમાં નહીં ખાવા જઈ,
મમ્મીને એમના ફ્લાઇટનું ખાવા.
હા, જો સ્પેશિયલી મમ્મીને એ લોકો ફ્લાઇટમાં ખાઈ શકે ને એની માટે એપલ લીધા છે.
એમના ફ્લાઇટનું ખાવાનું નથી ભાવતું.
ખાવાનું નથી ભાવતું એટલે.
ફ્લાઇટનું ખાવાનું નથી ભાવતું એટલે સફરજન અને થેપલા બે વસ્તુ એમની માટે અમે પેક કરવાના છીએ. તો સફરજન અહીંથી લેવાઈ ગયા છે રેડીમાં, એ તો ઘેર બનતા નથી.
હા, થેપલા ઘરે.
થેપલા બનાવવાના છીએ ઘરે કાલે, આજે નહીં.
બીજા
બાકી એમનું બર્થડે સેલિબ્રેશન. તો હવે આવ્યા છીએ ડીક્યુમાં. ડીક્યુમાં પહોંચી ગયા છીએ અને અહીંયાથી અમે લેવાના છીએ આઈસ્ક્રીમ કેક મમ્મી માટે સ્પેશિયલી, કેમ કે એમને ઓલી કેક નથી ભાવતી, તો આઈસ્ક્રીમ કેક. તો હું આઈસ્ક્રીમ કેક ખાવું કા?
હા, ખાતા જઈને
આ તમારી ચોઈસની જ લઈએ. હાલો કેક તમને જી પસંદ આવે ઈ.
હે. હા, બસ હાલો.
આપણે મમ્મી માટેની જો મસ્ત કેક આવી ગઈ છે, હેપી બર્થડે મોમ લખેલી.
હા, જોવો જોઈએ આ મમ્માને તો
એડવાન્સમાં મમ્મી તમારો બર્થડે આપણે આજે સેલિબ્રેટ કરવાના છીએ.
કઈ તો
તમે યાદ છે આજ સુધી કોઈ દી બર્થડે સેલિબ્રેટ કર્યો જ તમારો?
કોઈ દિવસ નહીં.
પહેલી જ વાર એ સીધો કેનેડામાં.
હા, ઓકે ને.
ઓહો, જોરદાર.
એક વખત દર્શન મને ગિફ્ટ આપી હતી સાડી,
હા હા
એ કીધું હતું એટલે મેં
હા, જો મમ્મીને યાદ છે, મેં કીધું તો મમ્મીની બર્થડે છે તો મમ્મીને કંઈક ગિફ્ટ તો આપ, તો મસ્ત પિંક કલરની સાડી દર્શને ગિફ્ટમાં આપી હતી, તો એ મમ્મીને યાદ રહી ગયું છે. તો અમે ઘેર આવ્યા, બધી વસ્તુ સામાન ભેગો કરીને જો અહીંયા લોકો
જુગાર રમી રમી હાલે ભાઈ રમી.
જુગાર તો ક્યાં, પૈસા જ નથી દેખાતા વચમાં.
એ આમ મફતનો જુગાર છે ભાઈ અમારો.
લ્યો બોલો, ઈ કે જુગાર, જુગાર જ પૈસા જોઈએ કે ના જોઈએ?
પૈસા વગરનો જુગાર.
પૈસા વગરનો જુગાર, એને ખાલી પત્તાની ગેમ કહેવાય.
પૈસા નથી ભાઈ.
રમી રમી રહ્યા છે ચારે જણા.
હાલો દર્શન ખેંચું.
જો
દર્શનને તો હું કોઈ પૂગી નહીં શકો.
તમારો તો હાલ તમે તો લ્યો. તે દર્શન ખેંચ્યું.
જો આ શું કહે
આમ હાલ મેં ખેંચ્યું.
હવે તો ગોતવું હું મને.
દર્શન,
પેલા મેં ખેંચ્યું.
દર્શનના પત્તા એવા છે, નહીં પહોંચાય.
હાલો રેડી હાલો.
દર્શન તને નહીં પહોંચાય એવું છે?
ના રે ના, આને આવડતી નથી હરખી.
તો શીખો બીજું હું.
હાલો મારો વારો.
તો જો આ બે મહેમાન આવ્યા છે આપણા મમ્મી પપ્પાને મળવા માટે. અને આ કાં બધું સર્કલ વિખાઈ ગયું? હાલો બેહો બેહો નીચે,
હકેલાઈ ગયું.
બ્રેક આવ્યો.
એ લુહી લુહી.
હાલો હાલો બેહો બેહો,
બ્રેક આવ્યો.
બ્રેક આવી ગયું, ગેસ્ટ આવી ગયા ને.
રમી રમવાનું છે. હાલો, નહીં નહીં, ગેસ્ટને અમે આવ્યા ભેગા રમવા જ બેહાડ દઈએ.
મને તીન પત્તી આવે છે મને.
હાલો તને જી આવડે એ આપણે રમવાનું છે. તો મસ્ત જો ડાયરો જમવા બેઠો છે અને મમ્મી પપ્પા અહીંયા જમવા બેઠા છે.
હા.
મમ્મી તો જો બપોરનું રીંગણાનું જ શાક ખાવાના.
શાક ને રોટલી ને એવું ખાવું.
હા, આ શાક ખાવાના ને નવા આપણે લીધા આજે.
એટલે આ શેના શાક છે એ તો કે?
ચાખે
એક છોલેનું છે ને એક પનીરનું છે.
હા, તે ચાખશું થોડું થોડું.
આપણે આજે સેલિબ્રેશન જે કરવાનું હતું ને એનું જમણવાર અત્યારે જ પતાવી દીધું છે આપણે.
હા, આર્યું છે.
પેલા જમણવાર
પેલા જમણવાર પછી સેલિબ્રેશન, એવું કર્યું.
ખાઈએ થોડું થોડું બધું ચાખશું, પછી હું હવે પછી જવા ટાણે ક્યાંક તબિયત બગડે.
જા, હા, હું જ કહેવા નથી, જવા ટાણે ખોટા રિસ્ક ના લેવાય, બરાબર ને?
લેવાય.
હાલો જમી લઈ.
ભાઈ જમીને નવરા થયા, સીધે સીધી પાછી એ જુગાર ચાલુ કરી દીધા, જોઈ લ્યો.
આને જુગાર ના કહેવાય, આને જુગાર
પણ ગેમમાં ફેરફાર છે.
તો હું કેવાય, પત્તા હોય એટલે જુગાર જ હોય ભાઈ.
ના કહેવાય, આને પત્તાની રમત કહેવાય. ના હોય જુગાર.
હાલો સર પાડો.
કઈ ગેમ રમો હોય તો કયો?
મિંડી.
ચોકડી, 6 જણમાં ચોકડી.
ચોકડી 6 જણા રમે ભાઈ, બાકી બધા જો આવી રીતના બેઠા હે અમારા જેવા.
હુકમબાજી, હુકમબાજી કહેવાય આને, હુકમબાજી.
હા ભાઈ હાલો હુકમ બાજી રમે હે.
તો આપણે કયું ના ગેમ રમતા હતા અને મમ્મીની નીંદર ના આવી જાય એટલા માટે હવે ફટાફટ આપણે એમનું બર્થડે સેલિબ્રેશન કરવાનું છે. બાકી જો મસ્ત મમ્મી તૈયાર થઈ ગયા છે ડ્રેસ પહેરીને. હું શું કહું વિજુબેન, હવે ઉપલેટા જઈને ડ્રેસ પહેરવાનું જ ચાલુ કરી દેજો.
ઓ
હવે હાડિયું શું પહેરે?
મારી સાડી ભેગી કરીને મારું કરું.
એ વેચી દેવાની. બાકી જો ડ્રેસ કેવો મસ્ત લાગે.
હે, બધા કેજો ડ્રેસ સારો કે સાડી?
તો ડ્રેસ જ હારો ને. હવે સાડી પહેરવાનું મૂકી દેવાનું. અહીંથી જાઓ એટલે સીધા ડ્રેસ પહેરીને જ એન્ટ્રી લેવાની. લાગવું જોઈએ ને કેનેડાથી આવ્યા અને પછી હાડીઓ મૂકી આવ્યા કેનેડામાં એમ.
કે આ તો ન્યા જઈને સુધરી ગયા.
ના ના, હવે તમે આમાં બોલી જ જાઓ કે હું ડ્રેસ પહેરીશ એટલે અમને નિરાશ થઈ જાય.
પાકું પાકું, હાલો.
હાલો, તો આપણે એમ ગોઠવાઈ ગયું છે કેક ને બધું.
થોડુંક ના પડે કેમ?
ભાઈ, મારા મમ્મીનો Birthday છે અને આ બે જણાનો એનિવર્સરી છે ભાઈ. જો જયેશભાઈ અને તૃપ્તિભાભીની એનિવર્સરી, તો બધું ભેગું થઈ જાય.
ભેગું થઈ જાય કે.
તો પેલા આપણે મમ્મીના Birthday નું જો કરી લઈએ. એની કેક જોઈ લ્યો, જો આવી છે ભાઈ કેક.
Happy birthday to you.
એને પણ આવડું મોટું ચાકુ દીધું.
Hey Google, play happy birthday music.
ઈ જો આ હતી હો ઇંગ્લિશ વાળી ગીત એમ ભાઈ ગો પણ.
આમ કઈ આવા ગીત તો વગાડાય અટાણે.
એ માનસી આ બધું કરવાળી માનસી.
I said it very nicely और उसने बहुत अच्छे से प्ले किया था.
જો ભાઈ,
After that he did something.
હાલો આવી જાવ બધા.
તો ગીત તો હારે જ વગાડતું હતું, ઇન્ડિયન બોલતા હતા.
હાલો આવી જાઓ.
જો એક એક પછી એક એક બધાને કેક ખવડાવી દે હમણાં. પેલી વાર સેલિબ્રેટ કર્યો ભાઈ. એને જ શોખ નથી તો શું કરે માણા પછી?
હાલો આવી જાઓ તમે.
એવું કઈ ના હોય, તમે કરો સામેથી તો હું કરો શોખ ના હોય. અટાણે નહોતો શોખ, અમે લઈ આવ્યા તો કર્યું ને.
હાલો આવી જાઓ બધા, આવી જાઓ.
બરાબર છે. ચોકલેટ ખવડાવી દે.
આ કીટ કે ઓરિયો છે, લઈ લે.
થોડી.
હવે ખાઈ જાવ ને ખાધા જેવડા છો.
થોડી.
હુતી રહેજે ભાઈ, એવું નહીં હોય.
જો પડ્યો થોડી ખારી.
આ તો તમારા દર્શન ને ભાવશે.
હે.
સારી છે આઈસ્ક્રીમ વાળી.
મમ્મીને ભાવતી હતી એવી કંઈક લેવા ભાવી ને તો વાંધો નહીં.
હાલ ભાઈ, આશીર્વાદ દીધા.
હાલો આવી જાઓ છોકરા.
આ તો બધાની Birthday હું આશીર્વાદ દેવા માંડ્યો. હા માં,
મારે દેવાના હોય તમને કેમ બધા સુખી થાવ ને.
તો એમ કયો કે એમ દેવાના ન હોય એમ.
હે.
લાઈટ ઓફ કરો ભાઈ.
મસ્ત જો એનિવર્સરી વાળી કેક લઈ આવ્યા છીએ અને આ બે જણા હવે કરવાના છે કેક કટિંગ. એનિવર્સરી કરતા જયેશભાઈ કેક ખાધી ને એમાં બધાને મજા આવી ગઈ, કારણ કે એ ગળું નથી ખાતા. જો હવે આ બધા એકબીજાને કેક ખવડાવે છે. હવે વારો આવશે દર્શન, ત્યાં વચમાં ન જા, તને દેશે, ચિંતા ન કર. જો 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 જો, એવો છે ને, એમાંથી ઓરિયો બિસ્કીટ ઉપાડી આવ્યો. એવો વાયડો છે ને, એવો વાયડો એવો છે ને.
બિસ્કિટ લઈ ગયો.
બાધો હવે બે બાધો, બિસ્કીટ લઈ લ્યો એકબીજા.
હાલો તૂટી જાય ખુરશી.
હા, અરે
જમીને સેલિબ્રેશન કર્યું હતું એટલે કોઈ ખાસ કેક વેક કંઈ ખાધી નથી, પણ કેક ખાવાનો પ્રોગ્રામ આપણે પછી કાલે ઉપર રાખશું. બાકી હવે પપ્પાને ને એમને જવાનો વાર છે 22 કલાકની, 22 કલાકની વાર છે હવે તમારે ફ્લાઇટ ઉપડશે
ખાલી 22 કલાક, 22 કલાક મારે પપ્પા શું કરવાનું?
અત્યારે હે કાલ હવે ટાણે તો હવામાં ઉડતા આવીશું.
એની.
કાલ તો ઉતરી તો, અત્યારે તમને શું ફીલ થાય છે હવે?
હવે બસ કોને કઈ રોવાનું
રોવું નથી આવતું ને?
એ તો અટાણે મોસ્ટ હેપીએસ્ટ પર્સન હરખમાં છે.
હા, ઘા હેગરું
એટલે રોવું કેમ આવે? જ્યાં આપણું ઘર નથી.
અહીંયા વળી અમે સાંભળતા હોય તો પછી
જો આ બધી વસ્તુ એવી છે, જીવનમાં જન્મ લીધો હોય ને પછી ત્યાંથી આવું આવું બધું આવી જ રાખતું હોય.
એ તો થવાનું જ હોય બધું.
હવે જેમાં સાંભળો, હવે અમારા બાપા છે, હે એને હવે હું અમે હોય ફોન કરીને ઘડીક વાર એ બસ વાતચીત કરી લઈએ. હે એમ તમારે હવે તમે તમારા
પણ તોય અંદર ક્યાંક ખૂણે ખાટકે તમને એવું તો થતું હોય ને, થતું હોય ને, બરાબર ને?
ઓફકોર્સ થાય, બધાને થાય.
અમને થાય તો તમને ના થાય?
પણ ઈ માણસનો સ્વભાવ કેવો દર્શન, હું તને કહું, આપણે બી કદાચ ઇન્ડિયાથી અહીંયા આવવાના હતા ને, તો પપ્પાનું કેવું હતું કે છેલ્લી ઘડી સુધી ઈ આપણને હસવું આવે, આપણે ટૂંકમાં મોજમાં રહીને એવી જ વાતો કરે, એવું જ ટૂંકમાં માહોલ બનાવી રાખે.
હા
તો હવે અત્યારે તેના ઉપર આવ્યું છે, એટલે એના અંદર ક્યાંક તું જેમ કે છે એમ ખૂણે થતો હશે તો એ ખુશમાં જ રહે.
હા, એ ટૂંકમાં બધાને ખુશ જ રાખે, એમ નહીં કે હવે મને યાદ આવશે.
હા હા, એમ કોઈને ઈ પોતાનું અંદરની વાત કોઈને શેર નહીં કરે કે મને અંદરથી હું ફીલ થાય છે, અંદરથી એમને ક્યાંક થતું જ હશે.
હા
એક રીતે સારું છે કે આપણે બસ ખુશીથી વિદાય લઈએ.
હા,
તો રેડી, હવે એ વાત મૂકો. બાકી આપણે આજ મસ્ત મજા કરી છે ને અત્યારે રાતના 1, 1:15 જેવું થઈ ગયું છે ને ગેમ રમીને બહુ બધું આમ ટૂંકમાં મજા મજા જ કરી છે.
હા, તમારા બધા મિત્ર મંડળ બધું આવ્યું. હે
અને આપણે એવો ટ્રાય કર્યો છે કે આપણે જેટલું આ છેલ્લા 2 દિવસમાં કેપ્ચર કરી શકતા હતા
સારો દિવસ ગયો.
એટલે આ હું તો એવું કહું છું, તું તો હજી બરાબર, તમે બે આવો આનંદ કાયમ કરતા રહ્યો,
મોમેન્ટ્સ.
આનંદ જ હોય ને, અમારે આનંદ જ હોય.
આનંદથી રહ્યો અહીંયા.
આ અમારે મોજ જ હોય, જલસા જ કરતા હોય અમે, કોઈ
હા
ઓ
ખોટા ટેન્શન નહીં લેતા. તમે એ ચિંતા મૂકી જ દેજો પપ્પા.
હા હા
બાકી હવે આપણે હુઈ જઈએ આજે અને કાલ સવારમાં વળી પાછું કંઈક કરશું અને કાલનો પણ આખો દિવસ જેટલો થશે ને એટલો વધારેથી વધારે કેપ્ચર કરવાનો ટ્રાય કરશું.
ભેગા રહેવાની ટ્રાય કરશું, બરાબર?
હા
એક્ઝેક્ટલી. તો હવે કરી દઈએ અહીંયા એન્ડ,
કર દે પપ્પા એન્ડ.
કે તમારે કંઈ કેવું છે હવે
હા, તે એન્ડ હવે પછી ના, હવે કહેવાનું તો ઘણું બધું કીધું.
એની લાસ્ટ વર્ડ્સ કઈ હોય તો બોલી જાઓ.
ફોર this vlog?
હા, ના થોડું કહી દઉં, ખરેખર મજા જ આવી. આ જે ઠંડીનો માહોલ, બધા કહેતા હોય ને કઈ ઠંડી ઠંડી, અમને કોઈ ઠંડીની
ઠંડી નહીં પપ્પા, એવું હે, ઠંડીની અલગ અલગ જ મજા હે. ટૂંકમાં બધી ઋતુ હે ને એની મજા લઈ લેવાની તમારે અહીંયા કેનેડામાં, સમજ્યા?
ટૂંકમાં અમે તો જો અમારા માટે મજા આવી. બીજા કદાચ એવું વિચારતા હોય કે આ જો બરફ કેમ થયો અને બરફ ઓગળે છે. અમે લગભગ અમે ઇન્ડિયા પૂછશું ત્યાં તમારો બરફ ઓગળી ગયું છે, મને એવું લાગે છે.
બધું જોઈ લીધું. પપ્પાએ તો આપણે ફોલે જોઈ લીધો બરાબર, એટલે કલર જોઈ લીધા એના.
હા,
અને પપ્પા કેવું છે, કેનેડાની બધી સિઝન સારી છે, તમે જો એન્જોય કરો ને તો બધી સિઝન મજા આવે એવી છે.
હમ.
એટલે વિન્ટરે મજા આવે જ એવો જ હતો.
હા.
અને એમને ખરેખર એવું નથી ઓલું ફીલ થયું કે ઉનાળામાં આવ્યા કે વિન્ટરમાં આવ્યા તો કઈ ડિફરન્સ થયો. એમાં એમને મજા કરી જ લીધી છે જેટલી થતી હતી એટલી.
એક તમને એક બીજું કહું કે તમે બે અહીંયા 2 વર્ષ થયા ને, છતાં તમે નથી લાભ લીધો એટલો અમે લીધો.
હો. હમ. ખરેખર.
એ જો તમે નાયગ્રા ગયા હશો, અમે નાયગ્રા છે ને જે ફોલ પડતો એ જોયો અને જામી ગયેલો
અને ફ્રોઝન ફોલે જોયો.
બરફ વાળો જોયો, હા.
એ જોઈ લીધો. બોલો, એ તમે ગયા બે જોયો
અમે વિન્ટરમાં હું દર્શન હજી નાયગ્રા ફોલ્સ નથી ગયા, પણ એમને
કોઈ દી ગયા જ નથી. હા.
તો પછી?
ચાન્સ મળી ગયો છે.
હા, એટલે
આમ નામ અમે લગભગ 6-7 વાર જઈએ આવ્યા નાયગ્રા, પણ કોઈ દી વિન્ટરમાં નથી ગયા.
હા, ફ્રોઝનમાં ફોલમાં નથી ગયા, ઈ એમને જોઈ લીધો.
હા, એટલે તેથી એ વિશેષ મજા આવી એમ.
હા.
બાકી હવે આપણે કરી દઈએ છીએ આ વિડીયોને અહીંયા એન્ડ, અને કાલે જલ્દીથી પાછા મળશું.
એન્ડ મળીએ બરાબર ને.